અડાજણ ગંગેશ્વર મહાદેવ મંદિર રોડ પાસેની શિવકૃપા સોસાયટીના પાર્કિંગમાંથી સુરત પીસીબી પોલીસે બે મારુતિ કારમાંથી રૂપિયા એક લાખના દારૂ સાથે બે ઈસમની ધરપકડ કરી હતી અડાજણ પોલીસ સ્ટેશનથી માત્ર 300 મીટર દૂરની શિવકૃપા સોસાયટીના પાર્કિંગમાં પાર્ક કરેલી બે ફોર વ્હીલમાંથી એક પોઇન્ટ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે જથ્થો સંગ્રહ કરનાર વૈસમને સુરત શહેર પીસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા મીટર દૂર ગંગેશ્વર મહાદેવ મંદિર રોડ સોસાયટી ઘર નંબર પાંચ ના પાર્કિંગમાં એક આઈ ટ્વેન્ટી કાર તથા વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે પોલીસે રેડ કરી ધવલ રાજુભાઈ ભૂતવાલા તથા યોગેશભાઈ રાવજીભાઈ પાટણવાળિયા ને શિવકૃપા સોસાયટી ઘર નંબર પાંચ ના પાર્કિંગમાં કારમાંથી એક લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા પોલીસે વિદેશી દારૂનો જથ્થો બે ફોર વ્હીલ તથા ત્રણ મોબાઈલ ફોન મળી કુલ સાત પોઈન્ટ સિત્યોતેર લાખની મતદાનનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો પોલીસે દારૂનો જથ્થો વોકલનાર આરોપી મનીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત